છાયડો છે મારા બાપનો રે લોલ.
ઓલ પિતા છે પ્રેમ તારી ઔષધિ રે લોલ.
એવા પિતા છે પ્રેમ તણી અવસદી રે લોલ.
પિતા છે પ્રેમ તારી ઔષધિ રે લોલ.
હે એવા પિતા છે પ્રેમ તણી અવસદી રે લોલ.
ઓલ તરત કરે એ પલમાં તો દૂર રે, મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ.
હે એવો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ.
ઓલ ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો, એ એવો મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ.
એવો ઘેરા કુટુંબમાં મારો બાપ જો આવો મીઠો છાયડો છે મારા બાપનો રે.
મહેનત મજૂરી કરી મોટા કર્યા રે લોલ.
એ મહેનત મજૂરી કરી મોટા કર્યા રે લોલ.
ઓલ જોયું નહીં એને દિવસને રાત રે મીઠો, એ એવો મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ.
એ જોઈ નહીં એને દિવસ ને રાત જો આવો મીઠો વડલો છે મારા બાપનો રે લોલ.
ઓલ ફાટેલ કપડામાં એ તો શોભતા રે લોલ.
આવા ફાટેલ કપડામાં ઈ તો શોભતા રે લોલ.
ઓલ દીકરો મારો કાલે મોટો થયો રે મીઠો, એ એવો મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ.
હે દીકરો મારો કાલ મોટો થાય રે, એ આવો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ.
ઓલ ચિતર છાયા હતી મારા બાપની રે લોલ.
એવી ચિતર છાયા હતી મારા બાપની રે લોલ.
ઓલ ઇન્દ્ર કહે મને પનયની આસરે મીઠો છાયડો હતો મારા બાપનો રે લોલ.
એ એવો મીઠો છાયડો રે મારા બાપનો રે લોલ.
ઓલ ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ.
એવા ઘેરા કુટુંબમાં મારો બાપ જો, આવો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ.
ઓલા પલમાં છોડીને અમને હાલિયા રે લોલ.
એવા પલમાં છોડીને અમને આલિયા રે લોલ.
ઓલા વિદાય તમારી વિસરી ના વિસરાય રે મીઠો છાયડો હતો મારા બાપનો રે લોલ.
એ રૂવે તમારી લાડકવાઈ દીકરી, મીઠો એ આવો મીઠો છાયડો રે મારા બાપનો રે લોલ.
ઓલા દીકરા હતા જયંતિ ભાઈ જેવા રે લોલ.
એવા દીકરા હતા રે જયંતી ભાઈ જેવા રે લોલ.
ઓલા દીકરા હતા રે રાજેશ ભાઈ જેવા રે લોલ.
એ એને દીકરા હતા રે રાજેશ ભાઈ જેવા રે લોલ.
ઓલા રાયખાયને બાપના નામ રે મીઠો એ એવો મીઠો છાયડો હતો મારા બાપનો રે લોલ.
એ રાયખાઈને બાપના રે નામ જો, આવો મીઠો છાયડો રે મારા બાપનો રે લોલ.
ઓલ ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો છાયડો હતો મારા બાપનો રે લોલ.
એ ઘેરા કુટુંબમાં મારો બાપ છો મીઠો છાયડો રે મારા બાપનો રે લો.
રે લોલ એવો મીઠો છાયડો.